ચલો જાઓ, સીધું જાઓ.
હા સાહેબ, આબા આબા આબા.
આજે બાજુ.
આ નવું ઘર આપણું.
એવું છે?
હોવે. બસ બસ સાહેબ, બસ. આ જો સાહેબ, ઘર આપણું નવું.
આ તો બધું કામકાજ કરવાનું ચાલુ છે હજુ એમ.
આ સાહેબ ઘર બનાવવા માટે લોન લેવું છું. કપચી મપચી બધું સાહેબ પડી ગયું.
એવું છે?
હવે આ ઘર બનાવવા છોકરા બહુ મોકલતા નહીં મારી.
આ બધું સાફ તમે કરી છે એમ ને અત્યારે?
હો હો, આ ઘર બનાવવાનું એટલે હાલો જોઈ લો
સાફ મારું મારું પડી જાઉં હવાનું.
સાહેબ, જોજો યાર, ધ્યાન તો રાખો યાર, તમે કેમ આવું કરો?
મારું હારું હવાનું યાર, આવું કેવું થાય છે? આ ઘર છે તમારું એમ ને?
હો સાહેબ, જો સ્લીપ ભરવાનું છે, રસોડું બનાવવાનું છે, જોવો હજુ જો જો આ રસોડું બધું બનાવવાનું છે, પ્લાસ્ટર કરવાનું છે.
બરાબર છે. તમારું લોન તો થઈ જશે, આ એ પ્રમાણે તમારું લોન થઈ જશે.
આ ઘર બનાવવા માટે સાહેબ લોન લેવું છું.
એવું છે એમ ને?
હવે આ છોકરા બહુ મોકલતા નહીં મારી.
કેમ
ઘર બનાવે પેલા એમ કે છે.
એવું છે? તમારે બીજું ઘર નથી?
છે ને આવું ઘર છે ને,
આટલી મોટી જમીન છે, તમારા વહુના મોકલે આવું ચાલે? અમારે તો ફટાક લઈને આવી જાય, વાર જ થઈ.
ઘર બનાવવું પડે સાહેબ. છોકરા બે એટલે એ નાના છોકરા મોટા છોકરા.
ચા નાખીને આવ્યો.
ચા નાખીને પાણી બતાવ્યું, પાણી બતાવી જા.
ના ભાઈ, આ જવું.
જો સાહેબ પાણી બતાવું ભૂલી ગયો
એ બધું ભૂલી જાય તો બધું નાનો છોકરો કહેવાય છે બસારો.
સાહેબ, તને 150 પગાર આપું.
એવું છે એમ ને?
હવે
ચલો આ બાજુ આવીએ આપણે એકડી. આપણે આવો થોડો સહી સિક્કા કરાવેલો તમારી જોડે, તમારું કોમ પ્રોસેસ પાવરફુલ થઈ જાય ને આગળ એમ.
એવું હા
ઓકે, બૈરો બૈરો તમારે છે?
હો, બહેરું તો કામ ઘરનું કામ કરે ને.
સેટિંગ કેવું રાખો?
ના એ સાહેબ એ વાત ના કરો, સેટિંગ નહીં રાખતો હું.
આ તો મસ્તી યાર, આ તો તમે મને થોડા એવું છે
બહેરું મારું ખતરનાક હે સાહેબ. હવે મારા રાખ્યા જ નહીં એવું બધું.
કેવું પડે.
આ ચાલ લેવા નહીં આવતું એટલે તો વિચારો સાહેબ, વાત જ ના કરો ને યાર.
તો બોંચેલું ખતરનાક છે
એટલે 150 પગાર રાખવો પડે મારે.
ના ભાઈ, બરાબર. મારું સારું પેન કઈ ગયું? લાવો તમારો હેડો મોબાઈલ તમારો લાવો હેડો ફટફટ. જો તમારામાં ઓટીપી પડ્યો છે, જો હેડો ફટફટ.
જોઈ લો સાહેબ, 0613
0613 25.
25 થઈ ગયા.
ઓકે ચલો હેડો, થઈ ગયું થઈ ગયું થઈ ગયું, કમ્પ્લીટ છે તમારું નામ તોતડભાઈ સોમાભાઈ.
છ આંકડા જોવો છો સાહેબ? હા હા
ચલો તમારી સહી કરો હેડો પર.
સાહેબ, સાહેબ નહીં આવડતી મને તો.
એટલે યાર તો પેલું લાવે સ્ટેમનું તો લાવ્યો નહીં હું.
આપ અભણ માણસ નહીં
ભેંસોને પાણી પીવડાવીને આવ્યો.
એવું
હા,
તો તમારા એ સહી કરો, લો આ પેન પકડો, અહીંયા અંગૂઠા આગળ ઘસો પેલા કમ્પ્લીટ.
હું જઉં છું તાવે.
ઓકે, અહીં મારો હેડો, અહીં મારો, અહીં ઘડી
હું જઉં છું તાવે.
બીજો અહીંયા મારો. બરાબર પેલા કરો ખરા.
સાહેબ, બરાબર કરવું પડશે.
મારે તમે કઈ નાઈ જાવ તો હું શું કરું?
ના સાહેબ, કઈ જવાનું
આ તો કહું તમને એવું.
લો ભાઈ સાહેબ.
ચલો હેડો અહીં કરો.
સાહેબ કેટલી જગ્યા તમે કરાવશો લોન લેવાની સાહેબ?
લોન લેવાની નહીં તમે?
હા તમે કહેશો તો કરશો અમે.
હા તો પછી કઈ કરો, અહીં કરો, અહીં કરો હજુ.
આઈ કરો છો.
સાહેબ, તમે બહુ લેવા હતો.
મારે બધું પ્રૂફ જોઈએ કમ્પ્લેટ. હજુ તમારે હજુ એક જણે જોમી જ જોઈશે મારે.
સાહેબ, 6 વર્ષ તો કર્યા અમે.
હજુ મારે એક જણે હજુ સહી જોઈશે આની અંદર તમારા. આ શું લાગ્યું, તમે ભણેલા છો?
હું જાઉં છું તા.
સાહેબ, અબ્બાનું.
તો એટલે જ કહું છું ને તમને કે આ બધું આ કબૂલ કરવું પડે. તમારે એક જણની સહી જોઈશે મારે.
હું જાઉં છું હવે.
હા સાહેબ,
એટલે ઉભા રહો, ઉભા રહો, મારે તારી સહી જોઈશે મારે એક ઘડી ખાલી.
રે મારે હું ગાય દોઈને આવું છું 2-3 કલાક.
એટલે ઉભા રહો સાહેબ, આવું.
2-3 કલાક મેં જઈને આવું.
એટલે તમારો કોઈ બીજો કોઈ પાડોશી બોલેલા હોય કે સહી કરવી પડશે.
પાડું સાહેબ, કોઈના મારો બહુ વિરોધ હે.
એટલે આવું ના હોય યાર.
સાહેબ, મારા પર આપો ને, મારો વિશ્વાસથી લોન આપો તમે.
તમે ના આવી જાઓ, શું કરું?
સાહેબ, ના તો મારા મજૂરને પકડજો.
મજૂર તો સહી કર્યા વગર ના આવી જા છે.
સાહેબ, જમીન તો છે ને મારી.
ના ના, મજૂરની મારે સહી જોઈએ પહેલી.
સાહેબ, જમીન તો તમને બતાવી મેં એટલી.
જમીન પર કાગળ મારે લઈ જવો પડશે તો હંગાત ભાઈ મારે તમારે ગીરે રાખવું પડશે તમારે થોડું.
હા સાહેબ, લેજો ને, લો. ના સાહેબ, ઝેરોક્ષ કરીને તમને આપીશું.
ના, આખું કોરું જ જોઈએ તમારે, ઝેરોક્ષ રાખવાની.
હા સાહેબ, હેડો, લોનની જરૂર તમારે આપવું પડશે ખરું જ ને તમને.
તો તમે હપ્તોડી પર લો આવ્યું, મારા નામ પર થઈ જશે જમીન થોડું, બરાબર?
હા, વાંધો નહીં.
ચલો અહીંયા જમીન કરો તો તમારે ખાલી થોડું નામ લખી દો. નામ નહીં આવડતું?
અબ્બાનું સાહેબ? ના ના, અબ્બાનું.
સિક્કો મારો. ઓકે, લો હેડો, તમારું કામ ફાઇનલ થઈ ગયું. આવું
સાહેબ, પૈસા તમે કેશ આપશો કે બેંકમાં નાખશો?
તમારે જેવી રીતે જોતા એવી રીતે આપું છું. કેશ થોડી
સાહેબ, મારે તો કેશ જોશે, હું આપવાનું એટલે.
કેશ મળી જશે તમારે.
લાખની તો આપજો પણ હો.
લાખની તમારે સેટિંગ થઈ જ ગયું.
થઈ ગયું.
તમારે બહુ ખતરનાક સિવિલ છે હો.
સિબિલ સાહેબ સારું જ છે ને. જોડે પૈસા લઈને ભરો સાહેબ તમે.
આપણે બધું તાજકાલિક બધું કોમ તાજકાલિક જ.
એવું?
પૈસા એકદમ 800 ના હાથમાં એકદમ કેમને પકડી લે તમે
સાહેબ, પૈસા જોવા પડે ને.
જોવાના કે તમારે જોડે આવે પછી હું તમને ગણીને આપવાનું નહીં, મારે આગળ હિસાબ આપવાનો હોય. આ તો અઢાવ નહીં આવતો તોય તમને આલી મેં ના તમે પૈસા શું આલો.
સાહેબ, ઓટા ના બોલશો તમે.
પૈસા જોવો ખાલી આમ તમે
લાવો સાહેબ, હું ગણલો હેડો.
ગણતો આવડે છે?
સાહેબ, હોવે.
કાબી કે સહી કરતો નહીં આવડે, ગણતો કેમ આવડે?
પૈસા ગણતો આવડે પણ સાહેબ સહી કરતો નહીં આવડતી.
આવો કેવા તમારા મા બાપ ભણાવ્યો તમને?
હા, પૈસા આપણને એ બહુ.
હાલો ગણો હેડો.
જો સાહેબ, આ 70,000 જ છે હો.
મારા પહેલા તમે ગણી નાખે.
તો સાહેબ, વાર ના લાગે અમારી જોડે.
વાહ ભાઈ વાહ,
સાહેબ, બહુ વાર લગાવો. લાવો તમે, હું ગણલો હેડો ફટ લઈને.
તમે ગણ લો. ચલો લો બસ.
તમે બહુ વાર લાગો, ધીમે ધીમે તમે ગણો પૈસા.
તમે લોકો યાર પૈસા બહુ હવે નથી કરતા સારું.
જો સાહેબ, આ 30,000.
બરાબર છે, તમારે લાખનું કામ થઈ ગયું.
હા
ઓકે લો હેડો બહાર આવી જાઓ. એકદમ તમે પૈસા ના લાયા તો મારે બધું જોવું પડે કમ્પ્લીટ.
સાહેબ, હપ્તો તમે કીધું ને કેટલાનો આવશે?
બધું તમને કહું પેલા બહાર હેડો તમે એકવાર, બધું તમને કહી દઉં હું.
આપ તો ઘેર બેઠો લેવા આવશે.
હા, પણ સાહેબ કહેજો કેટલાનો આવો.
આ એમ પોતે આવવાના, એમ આપણે પોતે આવવાનું, પોતે જ આવવાનું ને તો.
આમ પોતે આવશો? હા, તો વાંધો નહીં.
આ તમારું ઘર છે ને?
હા, આજ મારું સાહેબ ઘર મારું છે તો જ તમે બતાવ્યું.
હા, આ તો અત્યારે બે ત્રણ ઓઢા એવા મને મળી ગયા છે ને કે હજુ હપટાઈ ગયા પૈસા મારા.
એ સાહેબ આમ બૂચ નહીં મારતા કોઈને.
આ તો કહીએ છે તમને. લોડ આવી જાઓ બહાર, ફોટો બોટો તમારો પાલો ઘર આગળ તમારે રેડી કોમ કરી આપું.
તો ફોટો પાડવો પડશે સાહેબ.
પાડવો જ પડે ને.
તમે કે સાહેબ કેટલા ફોટા પાડશો છો તમે?
લેડો, મારે હજુ પાડવો પડે, તમને ના ખબર પડે. આ જોડો
આ જમીનનો પાડ્યો, આ પાડશો હજુ?
ઇન્કવાયરી મારે કરવી ના પડે તમારે. મારા આ 1 લાખ રૂપિયાનો પકડો
સાહેબ ઘર મારું, જમીન છે.
એ બધું મારે નહીં જોવાનું. તમારે કોઈ વક્કે તમારે જોડે કોઈ ના આવે પછી મારે ભરોસો થોડો રાખે. પકડો પૈસા, ફોટો પાડો મારે પાડવો જ પડે ને તારે.
આ શું કરો, પાડવો પડશે ફોટો?
લાગુ ના જાવ લે, કમ્પ્લીટ ઉપર જો કે પાછા
હા સાહેબ, લો ને હેડો હવે પાડ લો.
આગા પાછો થતો નહીં.
સાહેબ કેટલા ફોટા પાડશો તમે?
મારે પાડવો પડે યાર, તમે આવું કેમ કરો છો? પૈસા બતાવો, અધર કરો થોડા, હજુ અધર કરો, હજુ થોડા.
સાહેબ એટલે બધા અધર ના થાય, આટલા અધર થાય સાહેબ મારું મોં નહીં દેખાય પછી તાર.
એટલે હું દેખાડું છું, તમે કરો ખાલી. 500 બોલ્યા બતાવો.
સાહેબ
ઓકે, 200 બતાવો. બરાબર
ભાઈ સાહેબ હવે આટલા બધા ફોટા પાડવા ના હોય
આવી ગયો. ચલો, તમારું કામ થઈ ગયું ફાઇનલ.
તો સાહેબ હપ્તો ક્યારે આવશે?
હપ્તો તમારા આવશે બીજ પેલા મહિનામાં આવશે, ડાયરેક્ટ સીધો નવમા મહિનામાં આવશે, 5 તારીખે.
કેટલાનો હપ્તો આવશે?
હપ્તો તમારા 5500 નો આવશે.
એવું?
અને પાછી 3 વર્ષની લોન ધોન રાખજો.
હા
જો લો, તમારા ફોટા આવી ગયા કમ્પ્લીટ હો. આ જીવનના તમારા કમ્પ્લીટ ફોટા આવ્યા.
સાહેબ, બીજા કઈ મોકલતા નહીં કે મીકતા નહીં, કેમ કે દેવા વાળા મારો બહુ હોય.
પેલું મને કેવું છે ને આવું બધું
હા સાહેબ હેડો ના, ચાલો દેજો હેડો.
આવું ના ચાલે. આ બધું પછી વાર ભૂલ ના થઈ જાય. હપ્તો મારો કમ્પ્લીટ આવો, રેગ્યુલર રેગ્યુલર
તમને આપી દઈશ સાહેબ થોડાક, સાહેબ આપી દઈશ, પણ તમે લઈ લેજો ને થોડાક હવે.
રેગ્યુલર હપ્તો આવો જોઈએ મારા.
સાહેબ તમારા હપ્તાની ચિંતા ના કરશો.
ચલો હેડો, આપણે રજા લઈએ છે હવે.
હા
હું હપ્તો લેવા આવી જઈશ તમે બરાબર 5 તારીખે રેડી રાખજો.
હા વાંધો નહીં. હા સાહેબ તમારે નહીં ભૂલવું પડે.
હા ચલો હેડો,
હા
લડો મળીએ હો.
હા સાહેબ.
તમારું કામ થઈ ગયું ફાઇનલ હો.
હા
તો થોડી પાછી ખેંચજો,
સાહેબ. સાહેબ એક્ટિવા નવી લા?
નવી લીધી આપણે.
એવું
લોકો લોન અને આપણે લોન આપણે લીધી.
એવું સાહેબ તમારું સાહેબ જોજો.
એટલે મારા સાહેબ આવું કેવું કર્યું તમે? આવો જેવો ધક્કો મારો તમે. લડો મળીએ.
હા સાહેબ. હા મળે તમારા. હા ડુપ્લિકેટ કાગળ પર લોન પાસ થઈ ગઈ, લોન પાસ થઈ ગઈ.
તને લોન મળી ગઈ યાર? હા, લાવો તો આપડા 1000 રૂપિયા.
હા લે, 2 3 4 5 ગણ લેજો હજાર.
હા, હવે તું તારા રસ્તે ને હું મારા રસ્તે હવે.
જો ફીર આજથી હું તને ના ઓળખું, તું મને ના ઓળખું.
હા, ચલ.
હા હા.